ભાદરવી પૂનમના મહામેળામાં અંબાજીમાં ઉમટી રહ્યા છે લાખો માય ભક્તો અરવલ્લીની ગિરિમાળાઓ મા અંબાની ભક્તિ શક્તિ અને જય અંબેના નાદ સાથે ગુંજી રહી છે વહીવટી તંત્ર દ્વારા ઉત્તમ વ્યવસ્થા કરવામાં આવી છે પદયાત્રી નૈનાબેન પંચાલ અંબાજી ભાદરવી પૂનમના મહામેળામાં લાખો માય ભક્તો પદયાત્રા કરીને મા અંબાના ધામ અંબાજી પહોંચી રહ્યા છે તારીખ બાર સપ્ટેમ્બરથી પ્રારંભ થયેલા આ પવિત્ર મહાપર્વનો આગામી તારીખ

ભાદરવા મહામેળાની હવે શાનદાર જમાવટ થઈ રહી છે રસ્તાઓ પર યાત્રિકોની સંખ્યામાં સારો એવો વધારો જોવા મળી રહ્યો છે બનાસકાંઠા કલેક્ટર અને શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન શ્રી મિહિર પટેલની સૂચના અને માર્ગદર્શન હેઠળ મેળામાં આવતા પદયાત્રિકોને સરળતાથી જરૂરી તમામ સુવિધાઓ ઉપલબ્ધ કરાઈ રહી છે અંબાજી તરફના તમામ રસ્તાઓ ઉપર અને અંબાજીમાં ચોમેર સરસ સ્વચ્છતા પીવાના પાણીની વ્યવસ્થા અને મેળામાં દોડતી એસટી બસોની સુવિધાઓ જોઈને યાત્રિકો આનંદ વ્યક્ત કરી રહ્યા છે અંબાજી દર્શને આવતા બાયડના પદયાત્રી નૈનાબેન પંચાલે સરકારશ્રીનો આભાર વ્યક્ત કરતાં જણાવ્યું હતું કે અમને રસ્તામાં ક્યાંય કોઈ તકલીફ પડી નથી પીવાના પાણીની નહાવાની રહેવાની દર્શનની ખૂબ જ સરસ વ્યવસ્થા કરવામાં આવી છે આવા જ એકબીજા દર્શનાર્થી નરેશભાઈ ખુશી વ્યક્ત કરતા જણાવ્યું હતું કે ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવેલ પાર્કિંગ બસની સુવિધા શૌચાલયની સુવિધા ખૂબ જ સુંદર રીતે કરવામાં આવી છે અહેવાલ રામજીભાઈ રાય ગોર કોંગ્રેસ બનાસકાંઠા કપડવન તાલુકાના મોટીઝેર ગામેથી અમે સંગ લઈને આવ્યા છીએ મારું નામ છે નરેશ પંચાલ મારી સાથે છે નટુભાઈ દરજી સાથે છે શૈલેષભાઈ ઝાલા અહીંયા રસ્તામાં અમે પાંચ દિવસથી નીકળ્યા અને ખરેખર ખર ખૂબ જ સરસ વ્યવસ્થા હતી ગુજરાત સરકારની પાર્કિંગની પણ સારી વ્યવસ્થા છે બસોની પણ સારી સુવિધા છે પોલીસનો પણ ખૂબ જ સાથ સહકાર છે અમને શૌચાલયનો પણ ખૂબ જ સારી વ્યવસ્થા કરેલી છે તે બદલ અંબાજી ટ્રસ્ટ અને ગુજરાત સરકારનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ મારું નામ પંચાલ નયનાબેન કમલેશભાઈ છે હું બાયડથી આવું છું અને ચાલીને આવું છું લગભગ મારે નવ વર્ષ પૂરા થયા છે અને મારા હસબન્ડને વીસ વર્ષ પૂરા થયા છે મને માતાજી પર ખૂબ અતૂટ શ્રદ્ધા છે મારું દરેક કાર્ય થાય છે અમે પાંચ દિવસથી ચાલીએ છીએ રસ્તામાં પણ અમને કોઈ જ તકલીફ પડી નથી સરસ સુવિધા કરેલી છે પાણીની નાહવાની જમવાની રહેવાની બહુ જ સરસ સુવિધા સરકારે આપેલી છે અને મંદિરે આવ્યા તો પણ અમને કોઈ જ તકલીફ પડેલી નથી અહીંયા પણ શુભ ખૂબ ખૂબ સફાઈ છે રહેવાની સગવડ મળેલી છે ભક્તો લાઇનમાં પણ સરસ દર્શન થયેલા છે અને લીંબુ શરબત પાણીની પણ સુવિધા કરેલી છે સિનિયર સિટીઝન માટેની પણ વ્યવસ્થા છે તો અમને કોઈ તકલીફ નથી એટલે સરકારશ્રીનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું થેન્ક યુ જય બે